ઠંડીમાં ઠૂઠવાતા ગરીબ લોકોની મદદ કરતું ભાવનગર માળનાથ ગ્રુપ. ભાવનગર માળનાથ ગ્રુપના પક્ષી પ્રેમી અને ગરીબોના બેલી હરિભાઈ શાહે છે. દરેક ઋતુઓમાં પક્ષીઓ અને ગરીબ લોકોની મદદરૂપ થાય છે. જોકે તેમના આ માલનાથ સેવાભાવી ગ્રુપની ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સુધી નોંધ લેવામાં આવી છે. હંમેશા શુભેચ્છા પાઠવતા હોય છે. મુખ્યમંત્રી હરિભાઈ શાહને ગુજરાત રત્ન ગૌરવ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
આ જે માલનાથ ગ્રુપ છે, આજે ગરીબ પરિવારને ઝૂંપડપટ્ટીમાં જઈ અને ધાબળા વિતરણ કર્યું, તે સ્વેટર વિતરણ કર્યું છે, કાન ટોપી વિતરણ કર્યું છે, દુપટ્ટા વિતરણ કર્યું છે. એટલે આજે અમારી બે જગ્યાએ વિતરણ છે, એટલે ઓલી કોરે વિતરણ છે અને આમલી કોરે ચાલુ છે. એટલે આજે આ બાલા હનુમાન મંદિરની સામે ઝૂંપડપટ્ટીવાળાને તમામને અમે ધાબળા આપ્યા છે અને આનંદ ખરેખર આપણે આ લેવો જોઈએ. આપણે તો ખરેખર ઠંડીમાં તો આપણે ઘણી ઘણી જગ્યાએ જોતા હશો કે આપણે બધું પહેરી કાઢી શકશું અને આ ઘણા ઘણા જગ્યાએ તો જોતા હશો કે બિચારા ટાઢના ઠરતા કરતો હોય, રોડ પર હોય, ઝૂંપડપટ્ટીમાં હોય. એટલે અમે તો માનવ ગ્રુપ તો હંમેશા દાતારા સેવથી કરીએ છીએ. આપણા માધ્યમ કેવું, આપણા ઘરે કોઈ સારા કપડાં હોય, ન પહેરી શકતા હોય તો ચોક્કસ આ ગરીબ પરિવારના ઝૂંપડપટ્ટી જઈ અને ચોક્કસ આપો અને એના આશીર્વાદ હંમેશા આપને ફળશે. બીજું કહેવા માગું છું કે અત્યારના ઘણી ઘણી જગ્યાએ જોતા હશો કે ઘણા દાતાઓ ખરેખર ચાના કેટલાની રાતે આવતા હશે, કરતા હોય છે, સારી દૃષ્ટિ અન્ય આ કાર્ય કરતા છે. અમે ગઈકાલે પમદી ગયા હતા બંદર ઉપર, એ જગ્યાએ કાંઈ દેખાય નહીં, 40 જેટલા હતા, નાના બાળકોથી માંડી બિચારા બહાર ગામના આવેલા કામે અને કાંઈ દેખાય નહીં. પછી અમે માંડ માંડતા પહોંચ્યા કર્યા, બધાને એને ધાબળા આપ્યા, ઉઢાડ્યા કર્યા અને સ્વેટરો પહેરાવ્યા. બીજું છે કે દવાખાને કોઈ દર્દી સાથે આવ્યો હોય એને તો ખાસ હું કહેવા માગું છું કે દર્દી સાથે આવ્યો હોય એ બિચારા ટાઢના ઠરતા વખત હોય, એને બધું એટલું એટલે ના જઈને અમને જાણ કરે 108 વાળા કે હરીભાઈ, આ જગ્યાએ તમારે આ કરવાની જરૂર છે. એટલે ચોક્કસ મારા ઘરે સ્પેરમાં રાખ્યા હોય, ના જઈને એને ધાબળા છે, સ્વેટરો પહેરાવીએ, એને આશીર્વાદ લઈએ. મારું નામ છે હરિભાઈ શાહ. આ જે માલનાથ ગ્રુપ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.